આજનો બાઇબલ વચન દર્શનના ગ્રંથ માંથી અધ્યાય એકવીસ જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા ક્રુસે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુ લોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના પુન તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટું એનો દીવો છે એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટું એનો દીવો છે એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટું એનો દીવો છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન પહેલો માર્મા હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટું એનો દીવો છે એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટું એનો દીવો છે એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટું એનો દીવો છે એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટુ એનો દીવો છે એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટું એનો દીવો છે એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટુ એનો દીવો છે એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટું એનો દીવો છે એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટું એનો દીવો છે એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટું એનો દીવો છે એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટુ એનો દીવો છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદીએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટું એનો દીવો છે એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટું એનો દીવો છે એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટું એનો દીવો છે એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટું એનો દીવો છે એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટું એનો દીવો છે એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટું એનો દીવો છે એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટું એનો દીવો છે એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટું એનો દીવો છે એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા ઘેટુ એનો દીવો છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ત્રીજો માર્ગ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટું એનો દીવો છે એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટું એનો દીવો છે એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટું એનો દીવો છે એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટું એનો દીવો છે એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટું એનો દીવો છે એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટું એનો દીવો છે એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટું એનો દીવો છે એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટું એનો દીવો છે એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટું એનો દીવો છે એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા પ્રકાશ આપે છે અને ઘેટુ એનો દીવો છે સ્તુતિ પિતા અને પુત્ર અને અને આત્માની સ્તુતિ જેમ તેમ હમણાં હંમેશા યુગોયુગ આમીન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટું એનો દીવો છે નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટું એનો દીવો છે એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટું એનો દીવો છે એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટું એનો દીવો છે એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટું એનો દીવો છે એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટું એનો દીવો છે એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટું એનો દીવો છે એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટું એનો દીવો છે એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ પ્રકાશ આપે છે છે અને ઘેટુ એનો દીવો એ નગરીને માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટુ એનો દીવો છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન પાંચમો મરમાં હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટું એનો દીવો છે એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટું એનો દીવો છે એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટું એનો દીવો છે એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટું એનો દીવો છે એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટું એનો દીવો છે એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટું એનો દીવો છે એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટું એનો દીવો છે એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટું એનો દીવો છે એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટું એનો દીવો છે એ નગરીને પ્રકાશ માટે કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી કારણ ઈશ્વરનો મહિમા જ એને પ્રકાશ આપે છે અને ઘેટુ એનો દીવો છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન